કેમ છો મિત્રો? આજે આપણે શિયાળામાં સ્પેશિયલ સરસ મજાની લીલી તુવેરની કચોરી બનાવવાના છીએ. તો તુવેર લેવાની છે, એને આપણે સરસ મજાના દાણા કાઢી લેવાના છે. દાણાને સાફ કરી લીધા પછી આપણે એને પાણીથી પલાળીને વ્યવસ્થિત રીતે ધોઈ કાઢવાના છે. પછી આપણે એ તુવેરના દાણાને મિક્સરના બાઉલમાં ક્રશ કરી લેવાના છે, એટલે કે પેસ્ટ જેવું બનાવી દેવાનું છે. તમે અધકચરી પેસ્ટ રાખશો તો પણ ચાલશે. આવી રીતે પેસ્ટને બાઉલમાં કાઢી લેવાની છે. ફરીથી તે જ પ્રોસેસ આપણે કરવાની છે. બધી તુવેરની પેસ્ટ આપણે બનાવી દીધી છે. હવે આપણે એને મસાલો કરવાનો છે. તો એમાં પહેલાં તો મેં લીલા ધાણા નાખ્યા, લીલું લસણ નાખ્યું, મરચાંની અને આદુની પેસ્ટ નાખવાની છે ટેસ્ટ પ્રમાણે. ત્યારબાદ ખસખસ નાખવાની છે, તલ નાખવાના છે અને મીઠું ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે. થોડી હળદર નાખવાની છે. થોડોક આપણે એમાં ગરમ મસાલો એડ કરીશું અને આમચૂર પાવડર પણ ટેસ્ટ પ્રમાણે નાખવાનો છે. ત્યારબાદ દ્રાક્ષ અને કાજુ નાખવાના છે અને થોડી ખાંડ નાખવાની. ખાંડ નાખી એટલે આપણે એમાં થોડુંક લીંબુ પણ નીચોવી લેવાનું છે. સરસ મજાનું કચોરીનું બેટર આવી રીતે તૈયાર કરી દેવાનું છે. બેટર થઈ ગયા પછી આપણે એને થોડીવાર રાખી લેવાનું છે. હવે આપણે કચોરી માટેનો લોટ બાંધવાનો છે, એટલે કે પૂરીનો લોટ બાંધવાનો છે. તો મેં 1 કપ મેંદો અને અડધો કપ ઘઉંનો લોટ લીધો હતો. તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે, થોડુંક તેલનું મોણ નાખવાનું છે, કારણ કે લોટ આપણે રોટલી જેવો બાંધવાનો છે, એટલે કે પૂરી જેવો, બહુ કઠણ લોટ બાંધવાનો નથી, ભાખરી જેવો લોટ બાંધવાનો નથી. પછી એમાં થોડુંક થોડુંક પાણી નાખીને સરસ મજાનો પૂરી જેવો લોટ બાંધી દેવાનો છે. લોટ બંધાઈ ગયા પછી એને બરાબર મસળી લેવાનો છે. ત્યારબાદ આપણે એના નાના નાના પૂરી જેવા લોવા પાડવાના છે. એટલે કે તમારે કચોરી જો એકદમ નાની ખાવી હોય તો તમે એકદમ નાના લોવા કરી શકો છો. તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે તમારે પૂરીના લુવા બનાવવાની અને કરવાના છે, નાની મોટી જે પણ સ્લાઇસ લેવી હોય તે. ત્યાર પછી બધી પૂરી મેં આ રીતે વણી કાઢી. હવે એમાં આપણે તુવેરનું જે બેટર તૈયાર કર્યું હતું, મસાલો, તે એડ ભરી દેવાનો છે. ચારે બાજુથી કવર કરી દેવાનો છે, એટલે મસાલો બહાર ના જાય તે રીતે. તો સરસ મજાની આપણી કચોરી તૈયાર થઈ ગઈ છે. હવે તેલને ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી એમાં આપણે જે કચોરી ભરી હતી તે અંદર તળી લેવાની છે. ગેસનો તાપ થોડોક ધીમો રાખજો, કારણ કે કચોરી બ્રાઉન કલરની થવા દેવાની છે અને ધીમા તાપે કરશો તો સરસ બ્રાઉન કલર બી થશે અને જે લોટનું બેટર હતું એ કાચું પણ નહીં લાગે એટલા માટે. તો જોયું કે આપણી સરસ મજાની બધે બાજુથી આપણી કચોરી તૈયાર થઈ ગઈ છે. તો સરસ મજાની કચોરી તૈયાર. Like and subscribe.